હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. જોકે આજે અમદાવાદથી મને ફોન આવ્યો તો મિનેશભાઈ અમદાવાદ, જે ચાવાડીમાં રહે છે. હવે ભુવાજી છે આશીષભાઈ અસલાલી, ઉગમ સોસાયટી, અમદાવાદ, અસલાલીના જે ભુવા છે. હવે ઓનલાઈન મેલડી હમણાં નવી આજે હમણાં આવી છે ઓનલાઈન મેલડી તેમજ સિકોતર, જેની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ એમના લખેલું છે, જે આ ઓડિયોની અંદર ભાઈ બોલે છે, જેની આઈડીની અંદર ભાઈ ભુવાજી છે, જેને 25-26 હજાર રૂપિયા દાણા જોવાના ને એના લીધા છે. ઓનલાઈન મેલડી સિકોતર ને ઢીકડી ને પૂંછડી ને આવી બધી નાખી છે. એ ભાઈ ભાઈ બે વાર કંઈક ડ્રિંક્સ કર્યું હોય છે, 500-500 રૂપિયા એના દંડ પણ લીધા હતા. જોકે રોજ ઉઠીને માતાજીના જે કાંઈ આવા ડીંગલ હોય. હવે એ અમદાવાદના જે મિનેશભાઈ છે, જેમની ઉપર આ માતાજીના ભુવાએ 25-26 હજાર રૂપિયા અને કંઈક માતાજીનો દંડ ને એમ કરીને કંઈક 30,000 રૂપિયાનો ગરિયો કરવામાં આવ્યો છે. અને ભુવાને મેં ફોન કર્યો હતો આશીષભાઈને, આશીષભાઈ સોનારી, અસલાલી ઉગમ સોસાયટી ના ભુવા છે. રોજ ઉઠીને આ માતાજીના જે કંઈ ડીંડક કરે છે. પછી પાછો એ ભુવાને મેં પૂછ્યું, ભાઈ મારી બાઈ સિકોતર ધૂણે છે, ટીકડું પૂછડું, એમાં એ કહે છે કે ભાઈ દેવીનો વેદ કરવો પડે. હવે તું મેઘવાળ સમાજમાંથી આવસ, તને જે નોકરી દીધી બાબા સાહેબના સંવિધાન થકી દીધી છે, તને કોઈ તારી દેવીએ દીધી નથી. કેમ કે એ બધા પૂજવાના આસ્થાનું કેન્દ્ર છે, એટલે પૈયે લાગી શકો. બાકી માતાજીના નામે કોઈના પૈસા લેવાના તમે તમારા ધંધાના. હવે હું તો નોકરી કરું છું, તારે નોકરી કરવી પડે. નોકરી કરતા હોય તો તો તને માતાજી કંઈક કરોડપતિ મોટો ધારાસભ્ય ન બનાવી દે, તારે નોકરા જ કરવા પડે. કેમ કે તમે માતાજીના બાને જે ડીંડક ઊભા કરો છો, તમને ખબર છે કે અમે ક્યાંય હાલીએ એમ નથી. એટલે પછી એ ટાઈગર મેલડી, ફલાણી મેલડી, ઢીકડી મેલડી, આ બધી મેલડીઓ છે, જાતે જાતની મેલડીઓ કાઢ્યું છે ને તમે તમારા ડીંગલ હલાવો છો. ખરેખર એ બધી વસ્તુ એક દંતકથા છે, માણસોને ભોળી પ્રજાને ભરમાવવાનું કામ છે. એટલે એ ભાઈ જે છે મિનેશભાઈ, જેનું રેકોર્ડિંગ સાંભળો, એ રેકોર્ડિંગમાં સાંભળજો આ કઈ માતાજી છે અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જેના વિડીયો છે, ભાઈ ધૂણે છે, ધ્રુર કરે છે અને એને આટા ડ્રાઇવિંગ કરતા જ મેં ફોન કર્યો હતો. હવે એને એ ખબર નથી, ત્યાં ગાડી ધ્યાન દઈએ ને તારો શેપાડો કાઢ નાખશે ને માતાજી નહીં ધ્યાન રાખે. એ ભાઈ ડ્રાઇવિંગ કરતા હતા અને પોતે મેઘવાળ સમાજમાંથી આવે છે. ઓલો છોકરો છે એને નાતે નાતનું જ કરી નાખ્યું. એટલે આવી મેલડીઓ જે છે સમાજે સમાજનું કાગડો કાગડાની માટી ખાઈ જાય. હવે આ ભાઈ અસલાલીના છે, ઉગમ સોસાયટીના, જેને સાંભળો ઓડિયો, બને એટલો શેર કરજો ને આખા અમદાવાદમાં ફેરવજો ને આવી મેલડીનો ભૂપાડો કાઢી નાખો કે આ એના નામે ગાડીઓ ફેરવે છે, ફોર વ્હીલો ફેરવે છે, બંગલા લે છે, એ બધા આવી ભોળી પ્રજાને દેવના દંડ દે છે. હવે તારી પાસે એવી કઈ માતાજી છે? મને ઓળખી નહોતો આવી ગયો, પછી ખબર પડી કે આ મનસુખભાઈ છે. પુરાવા દેજો ને ઢીકડા દેજો ને પૂછડા દેજો ને. હવે પુરાવા જ છે, તું માતાજીના નામે આ બધા ડીંગલ બંધ કરી દે. હવે આ મેલડી માને અટણામાં ચડાવું છું સકરીએ. સાંભળો, જેમ બને એટલો વિડીયાને શેર કરજો મિત્રો, જેથી કરીને આવા ભુવા ભોપાળા જે હોય એ બંધ થઈ જશે. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો.
હલો.
હા,
હા, હું મિનેશભાઈ બોલું છું.
કોણ બોલો?
મિનેશભાઈ શાહવાડીથી.
ક્યાંથી?
શાહવાડી, શાહવાડી.
ઈ ક્યાં આવ્યું? શાહવાડી?
આપણે નારોલ બાજુ.
અમદાવાદ?
હા, અમદાવાદ નારોલ બાજુ.
ઓકે, બોલો ને.
અરે આપણે એક ફ્રોડ ભુવાની કમ્પ્લેન છે જે મારા 25,000 રૂપિયા જેવું ખાઈ ગયો છે.
કયો ભુવો?
આપણે ઓનલાઈન મેલડીનો ભુવો કહે છે, આમ આશીષભાઈ નામ છે એમનું.
ઓનલાઈન મેલડીનો ભુવો?
હા,
એટલે અમારે હારે મોત પાછો નવો જઈ ગયો.
એટલે જ કહું છું, મારા ધીરે ધીરે કરીને 1000, 2000, 5000 વ્યવહાર વ્યવહાર બતાવીને છે ને એમ કરીને 25થી 26 હજાર રૂપિયા જેવું ખાઈ ગયો છે.
હા, હું પછી કરું, રાખ દઉં તું. હા હા હા.
તો એમ કે એકચ્યુઅલી એમને એમનું ઇન્સ્ટાગ્રામ ખોલેલું છે અને ઇન્સ્ટાગ્રામમાં એવું લખેલું છે ઓનલાઈન ઉગતાની મેલડી. હવે મેં તો ભરોસો કરી લીધો, પણ હવે ભરોસો કેમનો કરું એના પર? મારા 25,000 રૂપિયા જેવું ખાઈ ગયા એમ કરી કરીને
હા,
તો હવે તમારા ત્યાં મારે એમની કમ્પ્લેન કરવી છે.
કરી નાખી, હાલો ને.
તમારે એનો પર્દોફાશ કરવાનો છે.
કરી નાખી, હાલો.
તો તમે કહો તો હું તમને એની ઇન્સ્ટાગ્રામ આઈડી, નંબર ને વોટ્સએપ નામ એવું બધું વોટ્સએપ કરી દઉં.
એમ નહીં, તમારે શેનું જોવડાવ્યું તો તમારે એ કરવું પડ્યું?
શું કહો છો?
તમારે શેની તકલીફ હતી તમે જોવડાવ્યું?
નોકરી ધંધાની.
હા, પછી આને ગોતી દીધી હતી કે શેનું શું કર્યું તું?
એને બધી અલગ અલગ વિધિઓ બતાવી કે તમે આવું આવું કરશો તો તમારે આટલો પૈસા તમારે વ્યવહાર આપવો પડશે માતાજીને, તમારું કામ થઈ જશે. પણ એકચ્યુઅલી માતાજી તો સાચા હતા, પણ એ બધું ફ્રોડ કરીને બધા પૈસા લઈ લેતો હતો.
કે માતાજી સાચા હતા અને ફ્રોડ કરતા હતા તો માતાજીને કયો ને સાચા હોય તો માતાજી પાસે ધા નાખો, એટલે ઈવડો ભુવન માન નાખે કે ભુવન કઈક માંદો પાડી દે.
મેલડી. અને એ રીતે કરી કરીને છે ને મારે ત્રણ વાર એમને વ્યવહાર લીધા મેલડીમાંના ઓનલાઈન.
તમે કઈ સમાજમાંથી બોલો?
શું કહો છો?
આપણે કઈ સમાજમાંથી બોલો?
રાઠોડ, રાઠોડ.
રાઠોડ.
મારી વાત કરો છો કે ભુવાજીની?
હું તમારી વાત કરું. તમારું નામ શું છે?
મિનેશભાઈ રાઠોડ.
દિનેશભાઈ રાઠોડ. આપણે કઈ સમાજમાંથી?
વણકર.
હા, એક મિનિટ ચાલુ રાખજો. તમને વણકર. ઓકે, ચાલુ રાખજો, મારે લખવું જો. દિનેશભાઈ.
હલો.
હા, શું નામ કીધું?
મિનેશભાઈ રાઠોડ.
દિનેશભાઈ.
હલો.
હા, દિનેશભાઈ, શું નામ કીધું?
મિનેશ, મિનેશ, મિનેશ.
મિનેશ.
મારું પૂછો છો ને તમે?
હા,
મિનેશ, મિનેશ.
મિનેશ.
હા
મિનેશ રાઠોડ.
હા.
મિનેશ,
અને એમનું નામ છે આશીષ ભુવાજી.
એક મિનિટ. મિનેશભાઈ રાઠોડ. મિનેશભાઈ રાઠોડ આપણે રહે ક્યાં ગણે? અમદાવાદ.
હા, અમદાવાદ શાહવાડી.
અમદાવાદ
અને થોડું એટલું ધ્યાન રાખજો કે મારું નામ બહાર ના પડે હો મનસુખભાઈ.
શાહવાડા. હે
મારું નામ બહાર ના પડે.
ભાઈ, આ તો તમે પર્દાફાશ કરવા માંગતા હો તો એમ તો ખાનગીમાં ક્યાં થઈ શકે?
તમે તારો ઓડિયો ભલે ચલાવજો પણ મારું નામ ના બહાર પડે બસ. મારું નામ ભલે કહી દેતા
હા,
પણ એમને ખબર ના પડવી જોઈએ એમ.
એ તો તમારો અવાજ વર્તે તો ખબર તો પડે ને કે ફલાણો ભાઈ બોલે છે, એવી રીતે વર્તે તો.
ના, એવા તો ત્યાં એટલા બધા લોકો આવે છે ને, એટલા બધા લોકોને ફ્રોડ કરે ને કે જે નંબર ખબર નહીં પડે, નામ બી ખબર નહીં પડે મારું.
હવે મારી વાત સાંભળો. પછી આ ભુવાજીનું નામ શું કીધું?
આશીષભાઈ સોનેરી.
આશીષ. આશીષ
ભાઈ સોનેરી.
ભાઈ સોનેરી. સોનેરી. અને એનું
પહેલાં છે ને મારી જોડે પાંચનો વ્યવહાર લીધો એમને 2691 રૂપિયા.
સાંભળો, પછી આશીષભાઈ સોનેરી, પણ એનું માતાજીનું મંદિર ક્યાં છે?
ઘરમાં જ મઢ બનાવેલો છે.
એનો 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 વિસ્તાર કયો છે?
અસલાલી ઉમંગ સોસાયટી.
Aslali Umang society. Society, Ahmedabad.
હા, અમદાવાદ
Ahmedabad, Aslali Umang society, Ahmedabad. હવે ભુવાના મોબાઈલ નંબર
છે મારી જોડે. તમે
બોલો.
ચાલુ રાખો, હું જોઈને બોલું. એક સેકન્ડ હો.
હલો.
હા
હા લખો 63
હા
52 64 7465.
63 526.
હા હા બરોબર.
47 465.
રાઈટ બરોબર.
ઓકે, હવે તમારી પાસેથી કુલ પૈસા કેટલા લીધા છે?
26,000 રૂપિયા જેવું લીધું છે ટોટલ.
26,000. અને ઈ કઈ મેલડી છે?
ઉગતાની મેલડી એ બી ઓનલાઈન.
હે?
હા, ઉગતાની મેલડી એ બી ઓનલાઈન. તમારે જોવું હોય ને તમને ઇન્સ્ટાગ્રામ આઈડી બી તમને શેર કરીશ, એમાં લખેલું હતું, એમને પોસ્ટ મૂકેલી હતી ઉગતાની મેલડી ઓનલાઈન.
ઉગતાની,
તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો ને આસુની ડોન મેલડી એટલે એની આઈડી આવી જશે.
ઉગતાની મેલડી ઓનલાઈન.
ઓનલાઈન.
ઓનલાઈન. અને ડોન મેલડી કઈ?
હલો.
હા, કઈ ડોન મેલડી, કઈ મેલડી?
ઉગતાની ડોન મેલડી.
હા, ઉગતાની ડોન મેલડી.
અને આટલું ખાલી ધ્યાન રાખજો, તમે મારો રેકોર્ડિંગ ભલે મૂકતા યુટ્યુબ પર, મને વાંધો નથી, કંઈ તકલીફ બી નથી, પણ ખાલી મારો નંબર ના મૂકતા.
હા હા,
બીજો કોઈ વાંધો નથી.
ઓકે. હવે તમારો ફોટો મોકલો, પછી આ ભુવાના ફોટા છે?
ભુવાના ફોટા છે આપણી જોડે.
હા, તો ભુવાના, હા તો ભુવાના ફોટા મોકલવા પડશે.
આખી આઈડીમાં ભરેલા જ છે ફોટા.
એનું કારણ છે કે એને ઓળખવો કેવી રીતે કે આ ઈ છે.
હા વાંધો નહીં, હું તમને વોટ્સએપ પર મોકલી દઈશ અત્યારે જ બધા ફોટા.
આપણા યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા છે.
હા, પછી હવે નંબર બીજો, પછી આના આ ભુવો અત્યારે ફોન ઉપાડશે, ઉપાડે છે અત્યારે ફોન?
ઉપાડશે, તમે લગાવીને જો, ઉપાડશે જ. તમે એમની જો દુખિયારા બનીને ફોન કરશો ને એટલે તમને બધું એ છે ને લાચ આપશે, લાલચ આપશે, એવું બધું આપશે તમને કે આવું આવું કરાવી જાઓ, આવીને આવું આવું કરો.
ઓકે, કદાચ મારો અવાજ વર્તી જાય તો
મારા જેવા તો કેટલા બધાના પૈસા લઈ લીધા છે એવી રીતે.
એમ? ઓકે, હાલો મને એના ફોટા મોકલો, આ ભુવાના ફોટા મોકલો.
હા વાંધો નહીં, મોકલી દઉં છું.
તમે જે આ પૈસા દીધા ઈ ઓનલાઈન દીધા હતા કે ઓમ?
ના ના, પાટ ઉપર વ્યવહાર લીધો તો કેશ.
હા, એટલે પછી તમને કાંઈ નડતર છે એવું કીધું તું તમને? જોવા માતાજીએ શું કીધું તું ડોન મેલડીએ?
એવું કીધું હતું, પિતૃનું નડતર છે તમને.
હા, એટલે તમારા પિતૃ કોઈ મરી ગયા છે?
હા.
કોણ મરી ગયા?
દાદા.
દાદા મરી ગયા ને પિતૃ થોડો કહેવાય, જીવતો જણ મરી ગયો હોય.
એટલે એમને મને કીધું હતું એવું.
ઠીક ઠીક ઠીક. દાદા તો મરી જ જાય, દાદો થયા પછી મરે નહીં તો ઈ થોડો જીવે.
હા, પણ એમને જ મને એવું કીધું હતું કે તમારે આ વસ્તુનું તમને નડતર છે, તમે આ વસ્તુ જો ક્લિયર કરી લેશો ને તો તમારે નોકરી ધંધો ઘર બાર બધું તમારું સારું ચાલશે, તમે આનો વ્યવહાર આટલો મૂકી દો.
જો મર્યા પછી નડે એને પિતૃ કહેવાય. હાલો હાલો.
હા બોલો બોલો.
કઉ છું મર્યા પછી નડે એને પિતૃ કહેવાય.
હા, તો મને એમને બાધા લેવડાવી કે એક વાર તમે બાધા લઈ જાઓ આવીને, તમારે બધું સારું થઈ જશે. તો મારી જોડે 2600 રૂપિયા જેવો પહેલાં વ્યવહાર લીધો.
હા,
તો એક વાર તો વ્યવહાર લઈ લીધો, બાધા પૂરી કરી કાઢી, પણ કંઈ સારું થયું નહીં.
નહીં. હમ. તમારો અવાજ કેમ કપાય છે ત્યાંથી એલા?
હું બહાર ઊભો છું ને એટલા માટે.
હા, તો કઈક ટાવરમાં રહ્યો ને યાર, મારે ઘડીક થઈ અવાજ કપાતો કપાતો આવે. હવે હું છે ને, હું એવો પિતૃ છું, હું જીવતા નડું છું.
હા,
હે,
બરોબર. અને
મર્યા પછી નડે એ પિતરો, આ જીવતા પિતૃ. મનસુખ રાઠોડ જીવતો પિતૃ, ભુવેને નડે, માતાજીના દેવી ભક્તોને નડે, ખોટું કરવા વાળાને નડે.
પછી એમને કેવું કર્યું, માથી હું એકચ્યુઅલી ડ્રિંક કરું છું, તો મારે એકવાર ડ્રિંક કરાઈ ગયું ને, તો એમણે મને કીધું કે માતાજીને ડ્રિંક કરાઈ ગયું છે, બરોબર, હવે તમારે તમે ડ્રિંક કર્યું છે ને તો એના તમારે વ્યવહાર 3 વાર 500 500 રૂપિયા મૂકવો પડશે.
હા,
તો મારી જોડે રીતે 500 500 રૂપિયા કરીને 3 વાર મુકાયો અને એકવાર 1500 રૂપિયાનો બીજો પાઠ જોવડાવ્યો.
એટલે ડ્રિંક્સ માતાજી કરે?
ના, એટલે મેં ડ્રિંક કરી હતી, તમે મને એમ કીધું કે તમે ડ્રિંક કર્યું જ કેમ મને પૂછ્યા વગર?
હા,
માતાજીને ના ગમ્યું.
ઠીક, એટલે પછી માતાજીએ દંડ કર્યો.
હા,
હા,
તો 3 વાર એ રીતે મારી જોડે 500 રૂપિયા લીધા
ઓકે
અને પછી 1500 રૂપિયાનો પાઠ જોયો કે હવે બધું બરોબર છે.
ઓકે. હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું ડોન મેલડીને ફોન કરું છું. બીજું
વાંધો નહીં, સારું.
આશીષ ભુવા એમ નહીં, ઈ ભુવો કઈ સમાજનો છે?
તમને ફોટો એવું વોટ્સએપ કરી દઉં છું.
આશીષ ભુવો.
સોનેરી છે એટલું ખબર છે.
ઓકે, હાલો, હું એને ફોન કરું હો.
હા, હું તમને ફોટો એવું વોટ્સએપ કરી દઉં છું.
હાલો, ફોટા તમારો વોટ્સઅપ ફોટો કરો ને ભુવાના બે ત્રણ ફોટા વોટ્સઅપ કરો, એની લિંક વોટ્સઅપ કરો આમાં.
હું ભુવાના કરી દઉં તમને, વાંધો નથી કંઈ.
હા, ભુવાના ફોટા અને લિંક ઇન્સ્ટાની બધી આમાં શેર કરો, મારામાં નાખો કઈ ગા.
કંઈ જ વાંધો નહીં, 5 મિનિટમાં નાખી દઉં છું.
ઓકે, નાખો.
This call is now being recorded.
hello,
જય માતાજી.
જય મેલડીમાં. કોણ બોલો?
અરે હું છે ને એક ભાઈ બોલું છું, મારે છે ને મારે ઘરે અહીંયા થોડીક તકલીફ છે ને, અમારે પિતૃનું ને એનું બધી નડતર છે, એટલે તમને ફોન કર્યો છે. હાલો,
હું અત્યારે બહાર છું મોટા ભાઈ.
પણ હવે થોડુંક અત્યારે શું છે, માતાજીને પાટ નાખીને બેઠા હતા ને એટલે તમારો એટલે તો ફોન કર્યો, નકર તો અત્યારે ન કરે.
વાત સાચી છે, પણ મોટા ભાઈ હું બહાર છું થોડો,
તો હવે મારું થોડુંક ખાલી થોડીક વાત કરી લ્યો ને ખાલી
બહાર ગામ છું એટલે. ચાલુ ડ્રાઇવિંગ ઉપર છું અત્યારે એટલે.
થોડુંક. ભાઈ સાહેબ, તમારો દીકરો યાર, હું છે ને અમારે મારી ઘરવાળી છે ને સિકોતર ધૂણે છે.
ક્યાંથી વાત કરો છો? વાત ક્યાંથી કરો છો એમ કહું છું હું તમને.
હું અમદાવાદથી,
અમદાવાદ કઈ જગ્યાએથી?
વાસણાથી,
વાસણાથી.
અને હું કાઠિયાવાડી છું.
બરોબર. પાટ નાખીને તમે બેઠા હશો તો મોટા તમને ખબર તો પડતી હશે તો જ નાખ્યો હશે ને.
એમાં એ ભાઈ એવું કીધું કે આ આશીષ ભુવાને જરીક ફોન કરો ને એટલે દાણી એકી બેકી થાય છે,
શું થયું?
દાણા એકી બેકી આવે, વચન આવે ને વધાવો આવે ને એવું થાય છે. અને બાઈ ધૂણ ધૂણ થઈ ગઈ.
બરોબર.
પૂછો, ધૂણતા હોય તો એમને પૂછો તમે તમારી રીતે.
હા, એ સિકોતર નું કહે.
પણ શિકોતર તે પછી એમને જે બોલતા હશે એ તમને ખબર હોય ને કે કઈ શિકોતરની વાત કરે, શું કરે.
એ અમારે એક છોકરી મરી ગઈ હતી ને.
હા,
હવે ઈ છોકરી મરી ગઈ હતી ને ઈ પાણી માંગતી હતી, પણ હવે ઈ ત્યારે એમ કહેતી હતી કે હું પાણી પીને વહી જાય. હવે એમ કહે છે કે મારે બેહવું છે.
એવું કેવું?
હા, એટલે હવે કે મને તમે બિહાડો, હવે તો એને પછી મંદિર બનાવવું પડે.
મંદિર તો બનાવવાનું ના હોય એવું થોડી હોય ભાઈ, કોઈ હવે કોઈની પહોંચ ના હોય તો એવું મંદિર બનાવવું પડે એવું જરૂરી હોય?
હા, એટલે કાલ પમદી જે ધૂણી ને તો એમ કીધું કે મને પાણી પાવ એટલે હું વહી જાય.
બરોબર.
હવે અત્યારે એમ કે છે કે મારે બેહવું છે.
ક્યાંથી નંબર મળ્યો મારો?
હે,
મારો નંબર ક્યાંથી મળ્યો?
તમારો નંબર છે ને આવડા ભાઈ છે ને કોણે આ એને મને દીધો કે આશીષભાઈ સોનેરી,
બરોબર.
ઉગતા પોરની મેલડી, ડોન મેલડી.
ના ભાઈ, અમારે કોઈ ડોન મેલડી છે જ નહીં અહીંયા.
તો કઈક એવું કઈક મને કીધું ભાઈ.
ના ના, અમારે કોઈ ડોન મેલડી નથી ભાઈ. મારું મેલડી સિકોતર ધામ અસલાલી મારું મંદિર છે.
તો આપણે
હા, બાકી ડોન મેલડી તો અમે નહીં દોરતા.
હા, ઠીક ઠીક.
મેલડી ડોન થોડી હોય.
ઈ આમાં મને એવું કઈ કીધું ભાઈ, એટલે મને સમજવા ફેર થયું છે મારું.
લોકોએ નામ પાડ્યા વાત સાચી, પણ માતા ડોન ના હોય ને કોઈ દડિયા.
ઠીક ઠીક. આપણે કઈ સમાજમાંથી બોલો?
હું પરમાર છું બધા.
હા, પરમાર.
હું પરમાર છું.
એટલે આપણે કઈ સમાજમાંથી?
પરમાર એટલે ભાઈ અમે વણકર છીએ.
ઠીક ઠીક ઠીક. હા,
હમ.
હવે હું શું કહેતો હતો ભાઈ આશીષભાઈ, હા, તો હવે આ આપણા માતાજીનું કઈ એડજસ્ટ થઈ જાય?
હા બોલો, હા બોલો બોલો. શું થયું?
આપે છે સિકોતરનું કઈ એડજસ્ટ થઈ જાય?
એડજસ્ટ એટલે ભાઈ હવે માતાજી બોલે એ તમારે કરવું પડે. હવે અમે એડજસ્ટ શું આવે કહો? તમારા ઘરનું દેરું છે, તમારા ઘરનું છે, એટલે એ જે બોલે એ તમારે એ રીતે ડગલો ભરો તો થઈ જાય બધું સારું.
પણ તો મને એટલે તો હું તમને કહું છું, તમને કઈ જો ખૂટતું હોય ને તો આપણે એ રીતે કઈ ગોઠવણી કરી ભાઈ.
વાત સાચી છે, પણ મોટા ભાઈ હું અત્યારે બહારગામ છું અને બીજી વસ્તુ કે શું કહેવાય, ફોન ઉપર અમે કશું જણાવતા છીએ નહીં. તમારે કોઈ કામકાજ હોય તો તમે મંદિરે આવજો.
આપણે મંદિરે ક્યાં?
કારણ કે મારે બહારગામે શું ભાઈ, અને મારે કેવું કે હું નોકરી બી કરું છું. મારે બે હે ઉબેરની અંદર ગાડી ચલાવું છું ભાઈ.
શેની નોકરી કરો? શેની નોકરી કરો? એટલે સરકારી?
ઉબેર ઓનલાઈન ઉબેરની અંદર આપણે ગાડી ચલાવીએ છીએ, કારણ કે આપણે દેવની ભુવાપણી કરીએ છીએ ખરા, પણ કોઈ વ્યવહાર કે પૈસા આપણે લેતા નથી, બરોબર?
હમ હમ
એટલે આપણે મહેનત કરી ખાઈએ છીએ, એટલે નોકરી તો કરવી પડે ને સાહેબ મારે.
એમની આ તમે જે નોકરી કરો છો
હા,
એ નોકરી મેલડીમાં દીધેલી?
હે,
આ નોકરી કરો છો મેલડીમાં આપી છે?
મેલડીમાં એ આલેલી એટલે અમારે તો એ શું કહેવાય, અમે હોધીએ અને અમારી રીતે મહેનત કરવી હોય તો નોકરી મળી જાય ને ભાઈ.
એમની કદાચ
એની તો દયા હોય ખાલી કે હાજા તાજા રાખે એટલે આપણે નોકરી કરી શકીએ.
તો કદાચ મારે મળે તો હું કરાવું. હવે મારે એવું હતું ભાઈ આશીષભાઈ કે તમે મનીષભાઈ રાઠોડ અમદાવાદના ચાવાડીના, એના તમે 26 અમદાવાદના છે મનીષભાઈ રાઠોડ.
હા, કોણ? મનીષભાઈ રાઠોડ,
હા, અને અમદાવાદ ચાવાડીના છે, ચાવડીના.
શાહવાડી.
હા, ચાવાડી.
અચ્છા, બરોબર.
અને એના તમે 26,000 રૂપિયા લઈ લીધા છે અને પછી તમે એનું ફ્રોડ કર્યું છે ને પછી એને કીધું કંઈક બે વાર એને ડ્રિંક કર્યું, કંઈક 500-500 રૂપિયા મેલડીના નામે દંડ લીધો અને 26-27 હજાર રૂપિયા તમે રોકડા લઈ લીધા છે. એના માટે મેં તમને ફોન કર્યો.
અચ્છા, બરોબર. પ્રૂફ લેતા આવજો ને ખાલી એકવાર, અને એ ભાઈને એવું કહેજો ને.
જો ઈ અમારી પાસે બધું જો હવે ઈ છે ને પછી તમે આ નોકરી કરો છો ને ઈ બાબા સાહેબની દેન છે.
હમ.
ખાલી આવા મેલડીના નામે ડીંગા લઈને નીકળી ગયા છો, કોણ બોલું છું એ તમને ખબર નથી અને તમે મેલડીની ઓલી મેલડી ઓનલાઈન મેલડી ઘેલ છોડી દો. આવા ધંધા બંધ કરો ને પોલીસ સ્ટેશન ભેગા થાઓ.
પણ અમે કોઈ એવું કરતા જ નથી ને. અને જે ભાઈની તમે વાત કરો છો ને, વાત સાંભળો તમે પેલા, જે ભાઈની જે વાત કરો છો ને, કયા ભાઈની, એ ભાઈના.
કરતા મારી પાસે બધાય પુરાવા છે. એ ભાઈ મારી પાસે બધાય પુરાવા. જો સાંભળો તમે, એટલે તમે કોની હારે વાત કરો છો? સાંભળો ભાઈ, આ પોલીસ સ્ટેશનમાં જેલમાં ન જવું પડે એ ધ્યાન રાખો.
હા.
બાકી તમે કોની હારે વાત કરો છો એ તમને ખબર નથી.
પણ હું તમને શું કહું છું, એ વાત તમે સાંભળો કે જે ભાઈની વાત કરો છો ને એ ભાઈ અત્યાર સુધી અમારા ત્યાં કોઈ દાડો આવતા જ નથી ભાઈ, બરોબર?
હા, સાબરમતીમાં ડાયર ખાવી પડે. અરે પણ એની જો ફોટા મોકલ્યા છે, રેકોર્ડિંગ મોકલ્યા છે, તમે વાત કરો છો મોકલ્યું છે, તમે ઇન્સ્ટામાં રીલું મૂકો છો.
હા,
હા, અહીંયા બધે પુરાવો હોય ને બોલતો હોય ને પાછા કહેશો કે આમ નથી કરતો ને તેમ નથી કરતો.
એટલે હા, પણ એનો પુરાવો એટલે કહેવાનો મતલબ એ ભાઈ પોતે એમ કહે છે કે કારણ કે એ ભાઈ અત્યાર સુધી કોઈ દાડો
હા, 26,000 રૂપિયા લીધા છે. પાછો એને 3 વાર દારૂ પીધો હતો ને તો એમાં તમે 500-500 રૂપિયા દંડ લીધો કે મારી દેવી અપડાય છે, મારી દેવીને દંડ દેવો પડે. એલા તમે વણકરો ને તમે ને બાબા સાહેબની દેનના આવી મેલડિયું ફેલડિયું લઈને નીકળી પડ્યા છો. હારાવ ઘેલ છોડી દાવ. તમે કોઈ વાતમાં સમજો છો?
એમ નહીં, કયા ભાઈની વાત, તમે જે ભાઈની વાત કરો છો બરોબર, કે આ ભાઈ જોડેથી જે પૈસા લીધા બરોબર?
હા, એમને અટાણે મેલડીએ કીધું ને કોનો ફોન છે એ નો કીધું?
હા, પણ હું તમને શું કહું છું, વાત સાંભળો, વાત સાંભળો, હું તમને શું કહું છું, જે ભાઈની વાત તમે કરો છો ને કે પૈસા લીધા છે બરોબર, એ ભાઈ મારા ત્યાં આવ્યો નથી અને આપણે રૂબરૂ મુલાકાત કરવી હોય તો એ ભાઈને લઈને આવો.
એમના મેલડીએ કીધું ને એ ભાઈ ભુવા આ તને ભેખડે ભરાણો છો અટાણે. હા, ફોટા રેકોર્ડિંગ બધા જો ભાઈ એ સાંભળો, અમારી પાસે બધાય પુરાવા લીધા પછી જ ફોન કર્યો હોય.
હા હા, વાત સાચી છે તમારી, બરોબર.
આ પુરાવા વગરનું કામ ન હોય.
હા,
આમાં તમે ને પોલીસ સ્ટેશનમાં બધે હાલવવાના હોય, બધી વસ્તુ તૈયારી કરીને પછી જ ફોન કર્યો હોય ભાઈ.
અચ્છા, બરોબર, એવું છે એમ ને?
હા, એમ ટીટોડો મૂત્ર એમ તમે ન કરી શકો મારા ભાઈ.
હા,
એમ તમે બધા ફલાણી મેલડી મારી દેવી કહીને આ દેવીએ કીધું ને અટાણા કેનો ફોન છે એ કહી ગયો ને અટાણે કોણ બોલું છું?
શું થયું?
હા, તમે તમારી દેવીને પૂછો ને, મેં તમારી ઉગતાન મેલડીને પૂછો કે ના કોણ બોલે છું હું અત્યારે?
તમે જ તો નામ તો આલ્યું મનસુખભાઈ રાઠોડ.
હે, ક્યાં ના?
મનસુખભાઈ રાઠોડ કે શું બોલ્યા તમે?
હું ક્યાં નો બોલું?
શું થયું?
મનસુખભાઈ રાઠોડ ક્યાં નો બોલે?
તમે શું કહેવાય, આપણે અહીંયા રાજકોટ પાસે કયું ગામ આવ્યું, શું કીધું?
ક્યાં રાજકોટમાં? મેં તો તમને અમદાવાદનું કીધું.
હા, એટલે તમે જે વ્યક્તિની વાત કરો છો ને ભાઈ, કે વ્યક્તિની, અરે અમદાવાદ એમ નહીં, શું નામ આલ્યું એ ભાઈનું તમે?
એ અમદાવાદનો જ છે. અને હું મનીષભાઈ રાઠોડ રહે અમદાવાદ ચાવાડી.
હા હા, મનીષભાઈ રાઠોડ રહે અમદાવાદ શાહવાડી એમ ને?
હા.
બરોબર. તમે ભાઈ ક્યાંક રોંગ નંબરમાં ફોન લગાવો છો, એ કોઈક બીજી ભુવાજી કાં તો બીજી જગ્યાએ ફોન લગાવતા હશો.
ના ના ના, આશીષભાઈ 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 બરાબરનું પકડાઈ ગયું છે.
હા,
તમે ભુવાજી છો, આ તમારું નામ આશીષભાઈ સોનેરી, અસલાલી, ઉગતા પોરની મેલડી.
અરે તમે જે નામ આલો છો, બધું આલો છો, એ તમે ઇન્સ્ટા ફેસબુક ઉપર જોયું હશે ભાઈ. પણ જે તમે એમ કહો છો ને, જે આ પૈસાની બાબતની વાત કરો છો, બરોબર?
ભાઈ બધું તમે ઈ તો બધું આજે ઈ સિસોડામાં આવે બધી વાત મને ખબર હોય.
હા, એ બધું તમે
આ સિસોડામાં બધા હારા હારા આવી ગયા ભાઈ, આમાં કોઈ બસ્યું નથી, આમાં કાંઈ ઘટતું નથી, બરાબરનું પીક થઈ ગયું ભાઈ. આ મેલડી તમને બચાવે નહીં, આ દેન છે એ બાબા સાહેબની છે. તમે નોકરી કરો એ બાબા સાહેબની દેન છે. તમારે આ મેલડી ક્યાંય આપણે રૂપિયા લેવા.
ભાઈ, હું તમને શું કહું છું, મારી ચોખ્ખી વાત પહેલાં એ સાંભળો તમે, કે ભાઈ અમારે જો આ રીતે પૈસા જ લેવા હોય ને તો અમારે આ બધી નોકરી 24 કલાક 12 કલાક છે ને નોકરી ટીકાવાની જરૂર ના પડે.
હા, હોય કે એટલે નોકરી તો કરે એ ભાઈ. આ આબરો આ મેલડીના નામે આ દુકાનો ખોલ્યું છે એ મને ખબર છે.
હા,
આ તમારી દુકાનો છે તો મેલડીને કયો ને હું.
પણ હું એ તમને શું કહું છું કે તો આ નોકરી કરવાની જરૂર ના પડે મોટા.
એટલે પણ નોકરી તો કરવી પડે. નોકરી તમે સરકારની, આ તો બધા આવડે પકડીને બોકડા કાપવાના, નોકરી કરવી પડે ને. નોકરી તમે બધી.
કોણ કાપે છે? કોઈ દાડો ખાલી એટલું આપણા ત્યાં આવીને કહી જાય કે તમે માતાના બકરા આલો છો ને દારૂ આલો છો.
એટલે ભાઈ આ કઉ છું કીધું, આ તમારા બધા પુરાવા મારી પાસે છે એમ કઉ છું. આ બધી લોલીપોપ વાળી વાતો નથી.
હા હા, પણ હું એ તમને એ જ કહું છું કે જે ભાઈએ કીધું ને કે આટલા પૈસાની વાત છે આ તેને એમ, તો આપણે રૂબરૂ મંદિરે આવતા રહેવું ભાઈ.
ના ના, હોય કે મંદિરે આવતા ન રે. મંદિરમાં ચોરી થાય ને તો પોલીસ સ્ટેશનમાં જવું પડે. માતાજીને હમણાં કાલ પમદી ખોડિયારની મૂર્તિ ચોરી ગયા ને ભંગારમાં વેચીને દારૂડિયો દારૂ પી ગયો.
બધી વાત તમારી સાચી, પણ આપણે હું તમને શું ચોખવટમાં કહું છું કે જે ભાઈએ કીધું ને, આપણે રૂબરૂ મુલાકાત કરવી હોય, જ્યાં કરવી હોય ત્યાં તૈયાર છીએ, બરોબર?
ન્યા કણે તમે તમારા મંદિરની એમાં તૈયાર તો હવે એ તો તમારું આવશે જ હમણાં કલાકમાં. તમારા હવારમાં તમારે મેલડી તમે બધા રોડમાં થઈ ગયો ને આવશે યુટ્યુબમાં હમણાં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, કે આપણા મેલડીના નામે કોકના ગલકા ઊભા કરી તમારે ફલાણો છે
અરે પણ એ તો લીધા હોય એને બીક લાગે ને ભાઈ, જેને લીધા હોય એને લાગે.
તો કે લીધા, આ લીધા ઉભા રહ્યો ભાઈ. એ ભાઈ કોકની છોકરી ગઈ, મારી એમાં હનકારો કરતો તો હનકારો કરતો હોય તો જ કે કઈ એમના કોકની છોકરીઓ કે એમ આપણે રૂપિયા લીધા ન હોય
હે, પણ હું તમને શું કહું, એ તો જેણે લીધા હોય અને જેણે છે ને લીધા હોય ને,
તો લીધા ઉભા રહ્યો. અમને લીધા ન હોય તો લીધા ન હોય તો આપડા મનીષ કેવી રીતે કઈ મનીષભાઈ કે ભાઈ મારા લીધા છે એમ ઈવડો ખોટું બોલે.
હે, અરે એવડા એ ભાઈને પણ તમે રૂબરૂ લઈ આવો ને.
અરે યાર તોય કઈ રૂબરૂ લઈ આવો. હું તમને કહું છું રૂબરૂ, આ તમારું રૂબરૂ રેકોર્ડિંગ પુરાવા બધું અમે રજૂ કરીને પછી જ ચડાવીશું.
હા હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તૈયાર જ છીએ આપણે, કંઈ વાંધો નહીં.
હા, પછી જ ચડાવીશું આ યુટ્યુબમાં.
એ રજૂઆતે એ ભાઈના પૈસા અને હા, હું તમને શું કહું છું કે આ જે ફોન છે રેકોર્ડિંગ છે, જેટલા પૈસા તમે બોલ્યા છો એટલા પૈસા એ ભાઈ એમ કે આપણા મઢે લેવામાં આવ્યા છે, બરોબર?
આ તમે ઓનલાઈન મેલડીના નામે જે કાંઈ ડીંડક ઊભા કર્યા છે, આવ્યા છે, આવ્યા. હા હા, મઢ લેવામાં આવ્યા છે.
હા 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 હા, હું તમને એ જ કહું છું ભાઈ, બરોબર?
એ ભાઈ મઢ લેવામાં આવ્યા છે. અને મને તમે ન કીધું સિકોતર નું હા હરકું કરાવી નાખજો.
અને
એલા કોકની સિકોતર ના લાકડા ખોવો છો તમે પરબારા. હવે તમે અટલ નોકરીઓ કરો છો,
પણ મેં તમને ક્યાં આમંત્રણ આપ્યું હતું? મેં તમને શું કીધું? તમારું છે, તમે જોઈ લો ભાઈ.
તમે અટાણે ઉભા રહ્યા, તમે અટાણે તો માતાજી તમે ને જ અટાણે ઈ કોની નોકરીઓ કરવામાં ઓનલાઈન નું કામ ચડાવે તો તમે કરોડપતિ ન બની જાવ. તમારે તમે કહો છો કે હું નોકરી કરું છું, તો નોકરી કરવી પડે તો
હું તમને શું કહું છું, એમ નહીં, હું તમને શું કહું છું કે તમારું છે તમે જોઈ લો. મેં એમ કીધું, મેં નહીં તમને કોઈ રસ્તો બતાવ્યો કે ભાઈ તમે આ રીતે કરો.
તમે પણ તમે ક્યાંથી રસ્તો બતાવો? તમે ને રસ્તો સીધો નથી ને. તમે અટાણે માતાજીનું નામ ચાલુ રાખ્યું છે એટલે ક્યાંક ગમે એમ કરીને પૈસા વાળું બની જવું છે.
પણ હું એ તમને શું કહું છું કે હું થોડો બહારગામ છું, બરોબર?
હમ હા
અને આપણે જે ભાઈની તમે વાત કરો છો ને કે જે ભાઈ, બરોબર, એમના એ ભાઈથી જે પૈસાની તમે જે વાત કરો છો,
હા. એ ભાઈ એ નોકરીઓ કરો છો ઈ બાબા સાહેબની દેન છે. એ કઈ તમારી માતાજીએ તમને નોકરા દેવરાવ્યા નથી. હાલી મળ્યા છો, વેલા ચોકી બેહાડ્યો છો. આ તો મેલડીઓના નામે આવા આંકડા ખોલીને તમે તમારા ઠેંગા હલાવો છો. તમને ત્યાં આગળ મકાન દીધા તમારી માતાજીએ દેવરાવ્યા? તમે તમારા મઢ બનાવવા તમારી દેવીએ દેવરાવ્યા?
અરે ભાઈ અમારી માતાજી એ નહીં ભાઈ, અમારે છે ને અમારા બાપ દાદાની બધી દેન છે ભાઈ, અમે કોઈ માતાજીએ કોઈ રૂપિયા લેતા નથી ભાઈ, બરોબર?
એ બાપ દાદાની દેન નથી, બાબા સાહેબની દેન છે. બાપ દાદાને ખાવા સોવણો નહોતો, એ ભૂખે મરી ગયા, એની પાસે ખાવા ખીચડીઓ નહોતી ને સોટી પડોમાં બાપ દાદાને ખાવા ખીચડી નહોતી તેથી.
હા, બરોબર, બરોબર. એટલે તમે, અને હું તમને શું કહું છું કે જે ભાઈની વાત છે ને, તમ તારે તમારે એ ભાઈના એ, હા કંઈ વાંધો નહીં.
હા, બાપ દાદાને ને ઓલાને. આ તો બાપ દાદાને વળ ખાય વાંદરી ને માલ ખાય મદારી, તે વળ ખાય વાંદરી.
હું તમને શું કહું છું કે જે ભાઈની તમે વાત કરો છો, બરોબર, આ રીતે લીધા છે, બરોબર, આપણે પુરાવા વગર તો કોઈ માનતું નથી, સમજ્યા તમે વાતને?
હમ હમ ઈ પુરાવા ભાઈ, ઈ તમે આ બધા ડીંડક ઉભા કર્યા છે, ઈ બધા પુરાવા વાળું જોઈએ.
હા
એમ નામ કોઈ ફોન ન કરે હો ભાઈ.
હા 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 હા, તો પણ એવા પુરાવા એટલે કોઈ ભાઈ તમે પહેલાં તો પહેલાં એમને, હું તમને શું કહું છું, તમે જે પહેલાં કીધું ને કે ડોન ને મેલડી ને આ તે ને એમ, તો અમારે એવું કોઈ નામ જ નથી.
એ કાંઈ વાંધો નહીં. હવે માતાજીના નામે આવી એ આ સાંભળો, આવા ગરીબ માણસની પથારી
તમે ડોન મેલડી અમારે ત્યાં કઈ રીતે કહી દીધું?
ઈ તમારી ઈષ્ટામાં બધી રીલું મોકલી, ફાંકા મારોમાં બધું મારી પાસે પુરાવા છે. ડેંગા મારોમાં ઈ બધા પુરાવા છે.
બરોબર. હા, એટલે હું શું,
એમના ફાંકા મારોમાં ઈષ્ટામાં તમારી આઈડીઓ બનાવી છે ને પાછા ખોટું બોલો.
અરે આઈડીઓ બનાવી એમાં ડોન મેલડી આઈડી બતાવો તો ખરા કે આશીષ ભુવા જેવી છે એમ.
હા, ઓનલાઈન મેલડી એમને આ ઓનલાઈન મેલડી કેદી નહીં આવી? આ ઓનલાઈન મેલડી
હા, અરે ઓનલાઈન મેલડી ક્યાં છે એ બતાવી દો ને, એવી આઈડી બતાવી દો.
આ બધું આવે, એ બધું એમાં મોકલ્યું એને ઈષ્ટામાં કર્યું.
કંઈ વાંધો નહીં, રૂબરૂ મુલાકાત થશે, મજા આવશે.
ખોટા ડીંગા કરો માં અને ભોળી પ્રજાની, આવી ભોળી પ્રજાની પથારી ફેરવવાનું બંધ કરી દો ને. એ ઓનલાઈન મેળવ
હું તમને શું કહું છું, જે ભાઈના તમે વાત કરો છો ને, રૂબરૂ મુલાકાત થશે અને આશીષભાઈ પોતે રૂબરૂ મુલાકાત કરશે.
તોય કઈ અરે રૂબરૂ મુલાકાત, તોય કઈ રૂબરૂ માતાજીને મોકલો ને રૂબરૂ મુલાકાત. આપણે ગરિયા આપણે પછી મુલાકાત આપણે કરવાની.
હા, હા, કઈ વાંધો નહીં, બરોબર. એ તો જેણે લીધા હોય ને એને બીક હોય, અહીંયા ના હોય બીક.
તો આમાં લીધા હવે આ તોય કે ઓલો કહે છે મારા એટલા પૈસા લીધા ને કઈ લીધા હોય ને ઈ તો હવે મારે સાંભળો ભાઈ, જો અટાણે ચોરી કરવા વાળો પકડાતો નથી, કેમ કે તમારે છે ને
અરે પણ એ ભાઈને હા સારું, એ ભાઈ જોડે એ ભાઈ જોડે વાત કરાવી દો ને જરા.
આપણે માતાજીના નામે ડીંગલ કરવાના ઈ કોઈ વ્યાજબી થોડું.
એ ભાઈ જોડે વાત કરાવી દો ને.
હા, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, હું હમણાં કોન્ફરન્સમાં લઈ લઉં.
હા, ચાલુ રાખો, વાત કરાવો. હા, લઈ લો, લઈ લો, લઈ લો.
હમ.
હા, ભલે.